નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha વન વિભાગ પરિક્ષેત્ર વન અધિકારીની કચેરી દાંતા પૂર્વ રેન્જ દ્વારા કાર્યવાહી કરાઈ છે. પૂર્વ રેન્જના જીતપુર રાઉન્ડની બેકરી બીટના મોજે રોકડા સેંકડા જંગલ સર્વે નંબર 114 પૈકી 2 નવો સર્વે નંબર 212 ખાતે તાલીમ તારીખ 27/11/2025ના રોજ જંગલ ફેરણા દરમિયાન વન વિભાગની ટીમે ત્રણ શંકાસ્પદ ઇસમોને જોતા તેમની પાસે રહેલ પ્લાસ્ટિકના કટ્ટાની તપાસ કરી હતી, જેમાંથી શિયાળ નંગ એક મૃત હાલતમાં મળ્યો હતો. જેથી વનપાલ જીતપુર પીકે વાવેચા દ્વારા પરિક્ષેત્ર વન અધિકારી વીએલ ચૌધરીને તાત્કાલિક જાણ કરી આગળની કાર્યવાહી કરી હતી. મદદનીશ વન સંરક્ષણ અંબાજીના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા એક આરોપીને રંગેહાથ પકડી દાંતા પૂર્વ રેન્જ કચેરી ખાતે લાવી વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી પરદેશભાઈ બાબુનાથ ભાટી મદારી, રહેઠાણ મદારી વસાહત, વડાલી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા સામે કાયદેસરની કાર્યવાહી કરી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દાંતાની કોર્ટમાં રજૂ કરી દિન 4ના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આ કામગીરીમાં મદદનીશ વન સંરક્ષક Jigarbhai J Modi, range forest officer Vijaybhai L Chaudhary, વનપાલ Punabhai K Vavecha, Harshadsinh C Hadiyol, DIM Prajapati, one સંરક્ષક સંજયસિંહ બી બારડ તથા કાયમી રોજમદાર કુમારસિંહ શંકરસિંહ ચૌહાણનો સહકાર પ્રાપ્ત રહ્યો હતો. આ મામલે વન વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરી છે તેમ પરિક્ષેત્ર વન અધિકારી દાંતા પૂર્વ દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે.